સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પંચ દ્વારા જાહેરાત કરાઈ છે ત્યારે ભાજપના નિરીક્ષકો દ્વારા સાત અલગ અલગ ઝોનમાં આજથી દાવેદારોને સાંભળવાની શરૂઆત કરાઈ છે. એકસો વીસ બેઠકમાં અત્યાર સુધી સત્તાવીસો ફોર્મ ભરાયા હોવાનું જાણવા મળ્યું છે.
ભારતીય જનતા પાર્ટીની ટિકિટ પરથી લડવા માંગતા દાવેદારોને આજથી સાંભળવાનું શરૂ કરાયું છે. પ્રદેશ નિરીક્ષકોએ આજે અને કાલે એટલે કે ચોવીસ અને પચીસમી દરમિયાન તમામ ત્રીસ વોર્ડના દાવેદારોને સાંભળનાર છે. પૂર્વ મંત્રીથી લઈને પૂર્વ ધારાસભ્ય અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ સંગઠનના હોદ્દેદારો અલગ અલગ વોર્ડ પ્રમાણે દાવેદારોને સાંભળશે. અત્યાર સુધીમાં ભાજપ કાર્યાલય પરથી કુલ સત્તાવીસો ફોર્મ વિતરિત કરી દેવાયા છે અને દરેક ઝોન પર સો ફોર્મ આપવામાં આવ્યા છે. ત્યારે ભાજપના નિરીક્ષકો દ્વારા સાત અલગ અલગ ઝોનમાં દાવેદારોને સાંભળવામાં આવ્યા હતા. દાવેદારોને સાંભળ્યા બાદ નિરીક્ષકો હવે પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ સમક્ષ પોતાની વાત મૂકશે.
આજે ગુજરાતભરમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ઉમેદવારી કરતા ઈચ્છુક કાર્યકર્તાઓને એમની રજૂઆત સાંભળવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે. સુરતમાં પણ અલગ અલગ વોર્ડ દ્વારા અલગ અલગ સીટના દાવેદારોને સાંભળવા માટે અમે સૌ આવ્યા છીએ. જે પ્રમાણે કેન્દ્ર સરકારે કરેલા કામો, આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આદરણીય અમિતભાઈ શાહ સાહેબની સરકારે કરેલા કામો, ગુજરાતમાં આદરણીય વિજયભાઈ રૂપાણી સાહેબની સરકારે કરેલા કામો અને અમારા પ્રદેશના અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબના પેજ સમિતિના એક જન આંદોલન થકી અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે ગુજરાતની આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો જ્વલંત વિજય થશે અને ખાસ કરીને સુરતની એકસો વીસમાંથી એકસો વીસ બેઠકો જીતીને ભારતીય જનતા પાર્ટી નવો વિક્રમ સ્થાપશે.
પ્રદેશ અધ્યક્ષે જે પંચાવનની ઉંમરના જે લોકો છે એમને ઉમેદવારી નામંજૂર કરી છે, એને લઈને.
જો પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબનું એક વિઝન હોય છે, એમણે એ વાત કરી છે ત્યારે પરિસ્થિતિને અનુરૂપ અને ટિકિટનો આપવાનો આખરી નિર્ણય તો પ્રદેશની પાર્લામેન્ટરી સમિતિનો હોય છે. તો આદરણીય પ્રદેશ અધ્યક્ષશ્રી અને આખી પાર્લામેન્ટરી બોર્ડ સુરત માટે સર્વશ્રેષ્ઠ એકસો વીસ ઉમેદવારો મેદાનમાં ઉતારશે.
ઉધના દરવાજા ખાતે ભાજપ કાર્યાલય, અડાજણ ચોકસીની વાડી, એલએચ રોડ ત્રિકમનગર એકમાં પંચવટીની વાડી, Dabholi L P Savani school, City Light Maharaja Agrasen Bhavan તથા યોગી ચોક ચીકુવાડી પાસે ધામેલિયા પ્રદેશમાં દાવેદારોને નિરીક્ષકોએ સાંભળ્યા હતા. Azhar Qureshi, G twenty news.